ખેતરમાં જોવા જવા દે. અલે આ ચંદુભા તો મોય બેસ્યા લે.
હારો બોનમ તારા હમન ના એમ.
હા ચંદુભા, ઓ ચંદુભા, ઓ ચંદુભા, તમે બેહ્યા હોય, તમે બેહ્યા હોય.
એટલે જગુભા આવો આવો આવો. શું કરા તા કયો?
લે ખેતર બાજુ માપું નહીં.
તે તમે તો જીએ હારું નવરાત અને આગળ હવે દિવાળી આવે હ, એટલે બધા કહેતા હતા કે આપણે બેન બધું કોન્ટ્રાક્ટર હાલશે, આપણે બધું હજારવાનું એવું બધું, બરાબર?
હા હા
કારણ કે આપણે ડોહા આપણે જે નેના હતા ને ત્યાંથી આપણે બધું કરતા, એટલે આપણને બધું અનુભવ હોય, બરાબર?
હા હા.
એટલે હું કહું થોડી બેવા જઈએ,
જતા ને લેડો કે
હું હાલ જ આવ્યો એટલે જવું હતા.
ચોકન જઈને આવ્યા હતા.
અરે હેડો તાન જઈએ, હેડો ને.
લેડો
ના ઝારા કેવી થઈ ગયા
જાય હારી થઈ.
એવું હે?
હમ.
તને પંપ આવે આવું ચોથું પણ આવે.
હા
હોવે, પણ પમદા તારો વરસાદ નાખ્યો ને સોટા જેવું નાખ્યું તો હાલ પાવાની જરૂર નહીં કોઈ.
હા. ના ના, જમીન વરસાદ આવ્યો, જમીન ભેજ વાળી થઈ ને
હા હા, કે હું તો હાલ ખોટું પાઈ શું કરવું?
તા.
એમ હું તો હવે થોડા દાડા જોઈ બધું સુકાઈ જાય ને એટલે કહું પાઈએ.
હા હવ દસ આવી જોવા દે, પછી પૈ દેજો.
હા હા, એટલે હવ એટલે બધું સુકાઈ જાય ને, ખોટું અત્યારે પાઈએ પાછું વરસાદ આવે તો પાછું લોચા વાગે ને.
હવ હવ.
હા, ગામમાં બધું પટી સારું હોય ને યાર વેરા તો. અલે એ
અલે ગોડો તો આય લે, આ તો આય લે, આ તો આયો.
કોણ લે? તો આય લે. ઓય જા અલે જગુબા, હાડુ આ ગોડું કોણ હારું?
હા, આ કોણ લે? અલે જો પૈસા પૈસા બતાવો હે ને,
યા ખાસા પૈસા લાવ્યો લે, આર્યો લે.
પૈસા વાળા આલો તો ભાઈ ને
નહીં લે, આ મારો લે. તું શું લાવ પેલા કે છે મને છેટો ઉપર ઉપર રાખ, આલુ હું ઉપર. હાય ઉપર આ ચોનું ખોલે ગોડું.
પૈસા લાવજે તું. તું લા પૈસા
મને આગળ પૈસા આલ કે પછી આલ કે હાલ લે.
લાય, 10 રૂપિયા લાય. અરે લે,
અરે જગુભાઈ આટલા જાય ગામમાં ઠીક છે, ચોય આવ્યું હારું.
આજ કે તો આવ્યો યાર, આવ્યો ગમો શી ખબર, કોઈ ખબર જ નહીં પડતી. નહીં જા, આ સીધે સીધો ગોમમાં જતો રહે. લે આ ગોમમાં જતો રહે સીધો સીધો.
જા,
નહીં,
અરે લાવજે, લઈ જ લેવા દેજે હારો મોત. લે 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 લે. અલ્યા શું વાત તારે કે
ગોમમાં કાઢો, ગોમમાં કાઢો એને હજી.
હું જ ભિખારી હું લે, ભિખારી હું તો જા.
હું જ ભિખારી. લે ફેર દે લે.
લઈ લે લઈ લે જગુભાઈ, અરે આટલે બધું મોન લઈ લે, પછી બે લઈ લે.
ના મારો આવું તો હેડ.
હાલ હાલ, આપો પૈસા, એના કરવા હાલ લ્યો. હાલ દે, એના પૈસા આપણે કરવા હાલ.
હાલ લે હેડ. શેકર આગળ ગોમાં જા, તું જા ગોમાં હાલછી. મયા લે લે ફેંકી લે. નહીં અલ્યા, એટલે ઓના વળગાવ લે. હા, હેડ અબથી. હવે ગોમાં ના ના, આ ઓન જગુબા ગોમમાં આલે પ્યાહવા જ ના દે.
ચાલો. ઠીક હે, પછી કે તોય આવી ગઈ મોય.
ઠીક છે, પ્યાર દીધી જોજે માર તો આ બુસટ નો ગુજુ ફાડી નાખ્યું.
હેલો હેલો, ફાઈ નાખ્યો.
શું કરવાનું કયો? ના ના, હવે તો ગોમમાં ખોટા પ્યારવા દઈએ.
લેવા ને.
હેડો હવે ઈવાન વાદે શું થાય ગોડા. ના ના, જો મોટી પથારી ફેવડી નાખી.
અરે આ તો આય તોય આવી ગઈ યાર આર્યો.
ઓય! પાછો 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 પાછો. આ ગુજુ હટાવવાના 50 રૂપિયા લે મને. લે. ઓ દરજી વાળા 30 રૂપિયા લે, આમાં પૈસા લે. લાય. હા, આ આવું કર્યું, આવું કરી દઈએ. શું કર્યું? લે મને વધારાના પૈસા લાય, પૈસા લાય. લે આમાં હું. હા, લાવજે લાવજે. એક, બે, ત્રણ, ભાઈ ખુશ. અલે કશું નહીં લે, આ મોબાઈલ તો મારો નહીં. અરે જગુબા પકડો, અરે જગુબા, અલે પકડો
બરે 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 બરે
પકડો પકડો.
બરે તો અહીં.
હા, ઓનારા.
અચ્છા, આ તો ચંદુબા ફોન આલ્યા.
હા
હા,
હા, ના ના, આ ગુજુ ફાડ્યું હે મારો બતાવો.
ફોન લઈને દોડા ચંદુબા. આ મારું વખોઈ નાખી બધું.
હા, એક આલો ને કરજે ભાઈ, ગમન ને કર, ગમન ને કર, ગમ આલસી તને ઘણા પછી હતા. અલે આટલું જવા દે હાજુ ને કરો ને કરો. આ તોડી નાખી મારી ડોશી ગયા જઈને મને મહી નાખશે. ગમન ને કરજા. આટલું મારી જિંદગી પધી દોડ્યું નહીં. એટલું મોટું બધા.
અલા જગુબા, આ તો જબરો વીઆઈપી ડોહ લાગે. લે, અરે વીઆઈપી ગોડો લાગે યાર.
હા.
નહીં લે યાર, મારા દુશ્મન આ તો પાછું આય.
લઈ જવા દો, હા, લઈ જવા દો પછી.
જો હું ગામમાં પાછો દેખો ને તો તારે આ ટોટિયા ભાજી નાખે, બોલ. હાચું કહો નકર. ના ના જગુબા,
બેહો બસ, એટલે બેહો આઈને.
આટલું તમે કદી દોડો નહીં બાબા.
હા.
મને હા કાઢી.
કે તોય આયો તો યાર આવ્યો.
શીખે ગામમાં કોણ પ્યાવા દેવાના? બોલ, આવું યાર પાછો મને ભેગો થાય ને તો એના ટોટિયા પર ભાજી નાખો, ભાજી નાખો.
આ ચંદુબા ગીજું લઈ ગયો ખુદ તમારું.
એટલે આ જોજે શું કરવાનું કયો.
ગીજું ફાઈને લઈને જતો રહ્યો.
હવે ઘેર જઈને ડોશી ધોઈ નાખવાના છું.
ડોશી મારવાની જ છે ત્યાં તું તમારે.
નાખશે શું કરો કયો? ના ના જગુબા, પેલા તો ધોઈ નાખશે.
જબ્બર એટલે તો એ આવી ગયો તો.
ચો દોરા તું તો આ પૈસા લે, આ પછી પૈસા લઈને દોરા શું કરવાનું?
શું કરવાનું?
તો પેલા ઓલા પૈસા હાલતો છે અરે.
આ તો આ ફોન ચીટના લઈ લીધો તને.
એટલે આ ફોન ઓમ હતો અને હું એના થાપ મેળવા જો અને આ છે કે અલ્યા, તો હવે તો હાલે જો કોના હું ગયા જઈને વંઘાણી શાક કહું.
અરે આ પાછો આયો તો અલે યાર. પાછો આયા.
ના ના ડોશી આવું બોલશે એનું પકડજે, પકડજે. હા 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 હા
ચંદુબા વધારે ના મારે ગોડા.
હા ના ના હા.
લેડો લેડો આપણો ચેરો.
અલ્યા, અલ્યા, કોણ હલ્યા? ઓય અલ્યા, ફોન કરવો પડશે એટલે કરવા દીધી. આ કોણ આવ્યું? હેલો.
હા, બોલો.
આ આપણા ખેતરમાં કોક રોવા.
કોણ? હા.
શી ખબર, હું ઓળખતો નહીં.
એવું હા?
ઓવા, કોક ગોડું લાગે.
એવું? હારે, હું આવું તો એકાને રહેજો તમે.
ઓવા.
હા, એકાને રહેજો, હું આવું.
મોન ફાયના જ છું.
એ હારું, આવું.
તું બનાવી, હું બનાવ.
લે, પેલા સોમભા કેના ફાનો ઉભા રે?
અરે જલ્દી આવજે લે, કોક આપણા ખેતરમાં હું માં કાકો આવું છું. જલ્દી ઓન પકડજો, આવું માં કાકો લેવા. ઓવો, મેં ફોન કર્યો હાલ જ.
અલે, કોણ? અરે શું ભાઈ રે?
આ જોજો.
ઓય ઓય, શું થયું? અલે, તમે મારે તો લે, એ છોકરો, તમે મારે તો હોય.
અમે નહીં મારે.
અમે નહીં મારે.
હું તો નેદી ના આવતો તું કાકા.
તો મારે કે કોને મારે બકા? અરે અરે, બિચારા ગોડામ કોકે મારે લાગે હ. લે, તારી જબર મારે માટી માટી કરી દીધું હન. ઉભો થા બકા, ઉભો થઈ જે, ઉભો થા, પકડો. લે, ઓય માર્યો. લે, તારી બિચારા ગોડામ કોણ માર્યું છે? લે, હમ ત્યાંનો જોજે, આ બધું કને આ બેઠ્યું? લે, લાજો, ઉભો રહો, ઉભો રહો. હા, અલે, આ વખરો જતો નહીં આ તો યાર. ઉભો રહો, વસોટો આ બધું. અલે, આ તારી મારો શું કરવું પડશે? મને મારવા વાળું કોણ હતું? ઓય.
કાકા, હું જોવા આવ્યો તને બે જણા કોક આ દોડીને જતા હતા. અરે ચંદુબા ને પેલા બીજું કોક આપણા ગોમનું હતું.
એવું હે?
ઓહો, કોક દોડીને જતું હતું.
હા, એ બેવાને જ મારે છે ઓને. હું કશો વાંધો નહીં, હું જોઉં હાલ, જોઉં હાખો એમ પાન. હા, અલે, પૈસા પૈસા લઈ લીધા એવું હે? અલે, આ બિચારા ગોડાના પૈસા લઈ લીધા હે એમ કીને એવું. હમ હમ અલે, આ મારે જવું પડશે હો, પેલા ચંદુભાઈની વાત લેવી પડશે મારા. જોજે પૈસા બિચારા ગોડાના. હા હા, મેં પૈસા, તને પૈસા દો બધા પાછા.
ચાંદનો ખખડાવતો હતો.
હમ એવું હે? મારે ચંદુભાઈ જવું પડશે. તું ઓય લઈને બેહો રે, હું આવું પેલો બેહો લઈને ડોહાવ. શું કીધું? એ છોકરાઓ, એ જવા ના દેતો છોકરા. સોમભા, તમે ઓય રહેજો.
હારું હારું.
બે જાઓ, બે બકા, બે જા, બે જા. હા, બે જા, બે જા, બે બે ઓય બે જા, બે જા. હા, ઊભો રાખજો, હું આવું પેલા બોલાવીને. હા હા, ચંદુભા જગુબા ને ગોડા શું છે બિચારા, એ ગોડાને મારે યાર કોઈ કને. એટલે તારી, હા, પેલા જોવા જો. ઓ ચંદુડો, હા આમાં. એ ચંદુડો આમાં, જગુડો આમાં. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આમાં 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 આમાં.
લે ઘેર જવો ડોશી વાત જુઓ.
હા, તમારી ડોશી વાત પછી જોશો માં તમે.
પેલું શાક ખાવા જવું છે.
હું શેક ખાવા તો શેક ખાવા
ભૂખ લાગી હે.
12 વાગ્યા ઘેર ખાવા જઈએ કે ના જઈએ?
ભૂખો લાગી.
છે તમે આખો તો કોમ કરીને થાચા યાર.
હા, થાચા હોય હેડો, મારે કોમ તમારું કોમ સર ખાઈને પછી આપણે પેન ખાવાનું વધુ જ છે.
ચોકન ખાઈને આવું હું. ખાઈને ખાઈને પણ હું કોમ હા
આપણે પેન ચોખાજીનો શીરો બનાવ્યો, હેડો કે ખાવા.
ચોકન એવું હે
અરે પેન મગનો શીરો બનાવ્યો. ઓવો હેડો હેડો, જગુબા બેન માટે બનાવ્યો શીરો તમારા માટે.
મને જબર ભાવે ખબર છે, પણ મારે ડોશી જેવું કોઈ ના બનાવે.
તમે લેટવા હો પાય મને.
એક એ બનાવવાના તો તમે આગળ જ આટતા રહીશો.
અરે તાર ડોશીને એવું બનાવે. હા હા હા, પેન મસ્ત શીરો બનાવ્યો. તમે વગર હા તો સબ પગે સાચો તમે.
એવું ગોળ નાખ્યો ગોળ એવું
હા, ઘોર ઘોર ચોખાજીનો પેલા મફુજીનું જી ને એવા ફરીએ.
અને ચેકલો જી વેડી તો
હોવે. હા, ખાસું કિલો જીવી રહ્યું. શું વાત કરો?
એવું વધારે બનાવ્યો ને
આખી કરે ભરીને બનાવ્યો તમારા માટે. હેડો તમે, મસ્ત બનાવ્યો તમારા માટે.
તમને ખબર ખાવામાં જોવા.
ઓહો, તું લેટવો ડોહો ખબર હે, તમે બે બે વાહો.
એટલે આ ગોડામ જોડી મારા આબુ નહીં યાર.
આ તો લાય લે યાર. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અમાય ચંદુભા, આમાં તમારા માટે શીરો બનાવ્યો.
ઓ જોઈ લે ના, આ ગોડામ જોડી મારા આબુ નહીં યાર.
અમા બે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ચંદુભા. એ ભાઈ ઉભા રહો, આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ચંદુભા, પૈસા પૈસા છોકરાને તો પૈસા અંદર મેલો, મેલો સો પૈસા મેલો, પૈસા મેલો, મેલો પૈસા અંદર, પૈસા મેલો અંદર.
તમે પેલા મેકી, તમે મેકી દો,
હા મેલો પૈસા, પૈસા મેલો.
તમે મેકી દો, મેકી દીધા.
હા પૈસા મેલો, પૈસા મેલ દીધા. અમાર ઓય બાર, ઓય બાર, બે હો, ઓય બાર.
આ રહ્યા.
એ જગવામાં તમે. હા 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 હા, પૈસા લાવ તમે. હા પૈસા લાવ, ઉભા રહો. પૈસા લાવ, ઉભો રહો, ઉભો રહો. એ ચંદુબા, ઓના પૈસા તા પૈસા લઈ લીધા ને? એ પૈસા દીધી ને, પૈસા લીધા, દો પૈસા દો. હાથમાં રાખી દે પૈસા, પૈસા આપી દો ચંદુબા.
કશું નહીં લે, કશું નહીં,
ગોંડાના પૈસા નહીં લેના, બીજે આ દો પૈસા દો.
નહીં લીધા યાર, અમે ગોળા પીછે
કશું નહીં.
હા અરે ચંદુબા પૈસા, ચંદુબા પૈસા દો અંદર, પૈસા નાખો ચંદુબા.
તો લીધા યાર.
હા ઉભા કાઢવા તો દો, પણ
હા કાઢો. અરે આ જો, આ છોકરાના 20 રૂપિયા લઈ લીધા ને મફત આવે. બીજા ગોડો ચોકથી લાવે નાખો ઈના ઈના.
10 રૂપિયા પાછા આલવા પડશે. 10 પાછા આલવા પડશે.
હા મેલો પૈસા દો, પૈસા દો, પૈસા દો ચંદુબા, અંદર પૈસા મેલ દો ચંદુબા, મેલ દો.
10 રૂપિયા પાછા.
હાથ ચૂકો મેલ દો, પૈસા મેલ દો. એ ચંદુબા, મારા માં દેવાના પૈસા ચંદુબા મેલ દો, પૈસા મેલ દો, છોકરા પૈસા મેલ દો, પૈસા મેલ દો, બધા મેલ દો, પૈસા મેલ દો. બીજા 20 નોટ મેલ દીધા. બસ છોકરા પૈસા દઈએ. અમારો તમે આમાં બે ગોડા છે મારે બહુ વાલો જ છે મારા માટે ગરીબ કે ગોડું બધું એક જ જેવું હો.
બહુ હાલો, અરે બહુ હાલો. આવું કરી જો, આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું,
એટલે એ જગવામાં તમે આ બે ગોડા, આ ગોડાને તો મારતા બે જણા છે.
આવું કર્યું.
મારે નહીં, એરા એના ઉપર એમાં બીવરા યાર.
શું બીવરાય
અમે ખેતરમાં જતા હોય આઈને એ બાજી પડવા માંડી યાર.
એવું?
હા મારું કીધું તોડી નાખ, આ કીધું તોડી નાખશે મારું.
હવે ચંદભાઈ લુગડો ફાડી નાખી યાર, શું કરવાનું?
તમે કોઈક નાટક કરે હો, તમે કોઈક નાટક કરે છે,
તમે કોક કર્યું છે બેન.
ના ના,
અમે તો અમે હેડે આવતા હતા વાતો કરતા કરતા બે જણા.
મને જોજો.
તમે કોઈક કર્યું જ લાગે એમને ના ગોડા આવું કરો કોઈ.
આ જોજે, આ મહી નાખવાના દાડા હે.
કશો વાંધો નહીં. હવે જો ચંદુબા, આ ગોડાને તમે અટતા નહીં, હું મારા ઘેર લઈ જાઉં તો કાલે હું કમ્પ્લેટ નવરાઈ ધોરણ ચોખ્ખો કરીને લાવ્યો. જો તમે હવે ગોડાને કોઈ કર્યું ને હેરાન કર્યું ને તો હું ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જઈ ગયો. ગોડા ગયો છો જો ગોડો, એટલે ગોડો જજો.
મારા નજરમાં આવ્યો આવશે ને એક વખત તો એને ધોઈ જ નાખવાનો.
એ અમાય અમાય એ અમાય એ ચંદુબા, ભાઈબંધી પાસે તો એ છોકરા લે પૈસા પકડે ચંદુભા.
એક વખત એને ધોઈ જ નાખવાનો. મારી વાત પેલા મને બંધી કરી દેવા દે.
એ સોમભા, પૈસા પકડજો. આ લેટવો ડોહો ચંદુ.
આ
હેડ આગુ જા.
તો મારી તો મસ્ત મસ્ત લુગડું તો લાય, પેલો ઉભો હોતા હોતા હાલે યાર. ડોલી ઇન્ડિયા યાર, પેલા ગરીબના પૈસા લેવા તો હાય લાગશે, હાય.
હવે નહીં લેતા.
હાય લાગશે.
નહીં લેતા હો.
ઓહો, મારે લુગડું લેવા દે ખાલી.
નહીં લેવાનું. હેડમ હેડમ ચંદુ હેડો. એ લે આ લેતા.
લુગડું લેવા દે મારો. લુગડું લેવા દે.
લેતા ડોશી.
લુગડું લેવા દે મારો. લુગડું લેવા દે.
આજે ના ગોડા તારા હું કીધું હું તાર ડોશી રૂહ છે તારે.
લુગડું લેવા દે.
લઈ લેજે.
બોલે.
આજે
એ કાકા, હું મારા હાથથી લઈને હું અને દેવા રે નહીં મજા આવે.
એ ચંદુભા, દેવાનો ને છોકરો.
કે મને મારા હાથથી લેવા દે.
દેવાનો છે મારે.
મારા હાથથી લેવા દે મને. મારા હાથથી લેવા દે. મારા હાથથી લેવા દે હાકા.
આજે આજે લે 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 બકા, લે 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 લે.
જો.
કશું વાંધો નહીં, જવા દે. આપણે ચાલી બેટા. હા ચાલે રોઈને. હા રોઈને હેડ હું લઈ જાઉં તો જો. અલે આ હેડમાં આ ઓલો ઘેર લઈ જાઓ. એ ચો જાય સોમભા, હેડો આ બાજુ. હા હા, હું આલું, હું પૈસા તે. હેડો સોમભા, આપણે હું હેડો તને નવરાઈને ધોરાઈને અને સરખો કરીને ગોડાને કાલ લેતા આવું પછી હોય પાછું ચંદુભાની કાલ
સ્ટેશન જઈને કેસ કરીને મને મોકલાઈ દે જોવાનું ઘરનો ની ના.
ઓવા. બિચારો ગોડો. બંધ કર.
મારતા તા.
બંધ કર કર.